200 રૂપિયાનું એક નાનકડું device તમારી અમૂલ્ય જિંદગીના ઓછામાં ઓછા 5 વર્ષ વધારશે। ફેફસાની હવા ભરવાની કેપેસિટીને વાઇટલ કેપેસિટી કહેવાય, જે સામાન્ય રીતે 4થી 4.5 લીટરની હોય છે। ઘણા બધા પ્રકારના રોગો, તમારી ઉંમર, તમારા વ્યસન અને તમારી લાઇફસ્ટાઈલના કારણે આ વાઇટલ કેપેસિટી ઘટી 2થી 2.5 લીટરની આસપાસ થાય છે। ફેફસાનું કામ છે શ્વાસોશ્વાસની ક્રિયા કરી ઓક્સિજનને લોહી સુધી પહોંચાડી ઓક્સિજનેટેડ બ્લડને અંગો સુધી પહોંચાડવાનું। જ્યારે તમારી વાઇટલ કેપેસિટી ઘટે છે ત્યારે ઓક્સિજનેટેડ બ્લડ તમારા વાઇટલ અંગો સુધી પહોંચતું નથી, જે તમારા શરીરમાં ઘણી બધી બીમારીને લાવે છે। તો જો તમારે તમારા ફેફસાની વાઇટલ કેપેસિટી ચેક કરવી હોય અને વાઇટલ કેપેસિટી વધારવી હોય તો આજે જ તમારા ઘરે spirometer વસાવો, જેનાથી તમે તમારા ફેમિલી મેમ્બરનું વાઇટલ કેપેસિટી ચેક કરી શકશો અને એમાં વધારો પણ કરી શકશો। આ સાથે આયુર્વેદમાં વર્ણવેલ pranayama, anulom-vilom, bhastrika અને કપાલભાતીથી પણ તમે તમારા ફેફસાની કેપેસિટી વધારી શકો છો। આવી જ દવા અને ઓપરેશન વગરની હેલ્થ રિલેટેડ ટિપ્સ માટે મારા પેજને ફોલો કરો।